ગાંધીધામ ચેમ્બરના વર્ષ બે હજાર ચોવીસના નવા પદાધિકારીઓની વરણી કરાઈ. ગાંધીધામ ચેમ્બરના વર્ષ બે હજાર ચોવીસના નવા પદાધિકારીઓની વરણી કરાઈ, જેમાં સંકુલ તથા જિલ્લાને રાજ્ય સ્તરે આગળ વધારવાની નેમ સાથે જાણીતા ઉદ્યોગપતિ શ્રી મહેશ પૂજે પદભાર ગ્રહણ કરતા Kutch Care TV News સાથે ખાસ વાતચીત કરી પોતાના મંતવ્યો રજૂ કર્યા.
અ, હું મહેશ પૂજ. મને મારી તમામ મેનેજિંગ કમિટી તરફથી મને એક આ જે જવાબદારી સોંપવામાં આવી અને એના માટે હું કમિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એની સાથે સાથે ખાસ અમારી આખી જે પેનલને જંગી બહુમતીથી વિજય કર્યો છે, ગાંધીધામના નાના નાના વેપારીથી કરીને મોટા બિઝનેસમેન કે મોટા ઇન્ડસ્ટ્રી હાઉસ, બધાનો વન સાઈડ અમને સપોર્ટ મળ્યો, તે બદલ પહેલાં તો એ સૌનો હું આભાર માનું છું અમારી પેનલ વતીથી પચીસ જણની અને અમારી પચીસ મેમ્બરની કમિટીનો હું ખાસ આભાર માનું છું કે આ પદ માટે મને એ યોગ્ય મોકો આપ્યો. અને ખાસ કરીને તો જે ગત બે વર્ષમાં તેજાભાઈની ટીમે જે અભૂતપૂર્વ કામો કર્યા હતા અને જે નાના વેપારીથી લઈને મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સુધીના લગભગ કોઈ પ્રશ્નો બાકી રહ્યા નથી અને નવું ડેવલપમેન્ટ પણ ખૂબ સારું કરેલું હતું, જેના કારણે અમને ઉમ, ગાંધીધામની વેપારીનો ખૂબ સારો સહકાર મળ્યો છે. જિલ્લા અને સંકુલની વાત કરીએ, પહેલાં સંકુલની વાત કરીએ તો ગાંધીધામ સંકુલ માટે અ, ગત વર્ષમાં પણ અ, જે કાર્યો ઘણા બધા સારા થયા છે અને અમુક અમુક કાર્યો એવા છે જે કિનારા સુધી પણ આવી ગયેલા છે. દા- દાખલા તરીકે કહી શકીએ કે મહાનગરપાલિકાનું જે કાર્ય ચેમ્બરે ને આદરણીય ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીના માર્ગદર્શનમાં જે મહાનગરપાલિકા માટેની જે આગળ અ, આપણી વાત વધી છે અને એમાં ચેમ્બરે પણ ખૂબ અ, મહેનત કરી છે. લગભગ અ, અ, શક્ય છે કે આ વર્ષે મહાનગરપાલિકાનું કંઈક અ, નિર્ણય લે સરકાર, એના માટે અમારી ખૂબ કોશિશ હશે, જે સંકુલ માટેનો અ, એક માઇલસ્ટોન મોટો પુરવાર થશે. સેકન્ડ, સફાઈ માટેનું જે છે, સૃષ્ટિ મેનેજમેન્ટ દ્વારા જે સફાઈ માટેનું એગ્રીમેન્ટ કર્યું છે, કંડલા પોર્ટે પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે અને એ એ પ્રોજેક્ટ માટે જે તેજાભાઈએ જે મહેનત ખરેખર કરી હતી અને જે આપણને જે બેનિફિટ અપાવ્યું છે, એ બેનિફિટને સાર્થક કરવા માટે લોકો લોકો સુધી જઈ અને સફાઈ અભિયાનને સારી રીતે આપણે આગળ વધારી એ રહેશે. અને થર્ડ, જે અહીંયાથી જે ટ્રાફિકની સમસ્યા છે જે સામેખિયાળી સુધીની, એના માટે જો કોસ્ટલ હાઈવેનું જે પ્લાનિંગ ચાલે છે એ થાય અથવા તો ગાંધીધામ ગાંધીધામથી સામેખિયાળી એઇટ લેન બને અને સામેખિયાળીથી મોરબી સુધીનો જે સિક્સ લેન સુધીનું થઈ શકે, એ એક વિકાસ માટેનું કરશું. રહી વાત જિલ્લાની, તો જિલ્લો આવનાર ટાઈમમાં જે રીતનો કચ્છ ગ્રોથ કરી રહ્યો છે, ગુજરાતનો સોળસો કિલોમીટરના દરિયા કિનારામાંથી લગભગ ચાલીસથી પચાસ ટકા આપણા કચ્છ પાસે છે અને જે બે મેજર પોર્ટ છે, કંડલા પોર્ટ, મુન્દ્રા પોર્ટ છે અને હવે ડીપી વર્લ્ડ પણ આવી રહ્યું છે. એની સાથે સાથે અત્યારે સ્ટીલનો પણ માટે સારો હબ બની રહ્યું છે. સાથે અત્યારે એડિબલ ઓઇલની ઇન્ડસ્ટ્રીઓ પણ ઘણી આવી રહી છે. એના સિવાય ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ અત્યારે નાની નાની એમએસએમઈ યુનિટ છે, એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટ છે.
આફ્ટર કોવિડ આપણે બધાએ જોયું છે કે ચાઇના પ્લસ વન પોલિસી હરેક ઇન્ટરનેશનલ કંપનીઓએ રાખી છે. એનું મોટું બેનિફિટ અમને દેખાઈ રહ્યું છે કે કચ્છને મળશે, કારણ કે કચ્છમાં ત્રણ મેજર પોર્ટ છે. એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટો અહીંયા વધુમાં વધુ આવે અને એમએસએમઈને જે નાના નાના હર્ડલ્સ નડે છે એ હર્ડલ્સ દૂર થાય અને એ તાત્કાલિક એના એનો પ્રોડક્શન ચાલુ કરી શકે કે બીજા કોઈ પણ એને કાંઈ નડતર થતી હશે તો એને એની સાથે હંમેશા ચેમ્બર રહી જ છે. તેજાભાઈ વખતે તેજાભાઈ વખતે પણ ખૂબ સારું કામ થયું છે અને અમે પણ એની સાથે રહી નવા પ્રોજેક્ટો કેવી રીતે આવે, નવી રોજગારી કેવી રીતે મળે, ટુરિસ્ટ કઈ રીતે ડેવલપ થાય, એના માટે અમે હંમેશા સક્રિય રહીશું.